એમ એસ ધોનીએ ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન પદેથી રાજીનામું આપી દીધું છે. ઋતુરાજ ગાયકવાડ આઈપીએલ 2024માં ટીમનું નેતૃત્વ કરશે. આઈપીએલ 2024ની શરૂઆત પહેલા એમ એસ ધોનીએ ઋતુરાજ ગાયકવાડને ચેન્નઈ સુપર કિંગ્સની આગેવાની સોંપી છે. ઋતુરાજ વર્ષ 2019થી ચેન્નઈ સુપર કિંગ્સનો અભિન્ન ભાગ છે અને આ સમયગાળા દરમિયાન તેણે આઈપીએલમાં 52 મેચ રમી છે. શુક્રવારે એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં આ સિઝનની શરૂઆતની મેચ ચેન્નઈ અને બેંગ્લોર વચ્ચે રમાશે. તો મહત્વનું છે કે અમદાવાદ શહેરના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ફાઇનલમાં ગુજરાત ટાઇટન્સને હરાવ્યા બાદ ગયે વર્ષે જીત સહિત 42 વર્ષીય ધોનીએ CSKના કેપ્ટન તરીકે પાંચ આઈપીએલ ટાઇટલ જીત્યા છે. તો ટ્રોફી જીત્યા પછી ધોનીએ પુષ્ટિ કરી કે તે આઈપીએલ 2024 માટે પરત ફરશે. ધોનીએ 250 આઈપીએલ મેચ રમી છે, જેમાં તેણે 38.79ની એવરેજથી 5082 રન બનાવ્યા છે અને 24 અડધી સદી બનાવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.